સરકાર સામે મીટ છે ખેડૂતોની કે શું સરકાર વ્યાજ માફી કરી શકે આ સ્થિતિની અંદર? શું કોઈ રાહત પેકેજ આપી શકે? અને રાહત પેકેજ આપે તો આજે નહીં, આજનું બે વર્ષ બાદ ન મળવું જોઈએ. પંદર વીસ દિવસ, એક મહિના અંદર મળી જાય તો જ ખેડૂત બચે. Saurashtraના ખેડૂતોની વાત કરીએ તો Saurashtraના ખેડૂતો માટે આ વર્ષે માવઠું આફત બનીને આવ્યું છે. મગફળીનો પાક જે આ વિસ્તારની આર્થિક કરોડરજ્જુ છે તે ધોધમાર વરસાદનો શિકાર બન્યો છે. ખેડૂતોની મહેનત પાણીમાં ગઈ છે. હવે સિંગ તેલના ભાવ પણ આસમાને પહોંચવાની શક્યતાઓ છે. ત્યારે જુઓ ખેડૂતોની સાથે સામાન્ય લોકોને પણ સંકટમાં મૂકનારી મગફળીનો આ ખાસ અહેવાલ.
હું કરવામાં હવે કઈ થાય નહીં ભાઈ, ખર્ચો નહીં નીકળે ભાઈ.
Saurashtraના ખેતરો આજે દુઃખનું ચિત્ર રજૂ કરે છે, જ્યાં થોડા દિવસો પહેલા સુધી મગફળીનો લીલો પાક ખેડૂતોના સ્વપ્નોને હરિયાળો બનાવતો હતો, ત્યાં આજે માવઠાના કારણે બધું ખતમ થઈ ગયું છે. રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર જેવા જિલ્લાઓમાં મગફળીનું વાવેતર મોટા પાયે થાય છે, પરંતુ આ વર્ષે પાકનો મોટો હિસ્સો પાણીમાં ડૂબી ગયો છે.
ગાયનું દુધાણા પર મારું ગુજરાન ચલાવું છું દિનેશભાઈ, મારે કોઈ સંજોગોમાં ભેગું થાય નથી. મેં એગ્રોમાંથી દવા બાકી લીધી છે, એ બધું મજૂરીનું બધું કરતા કરતા મારી પાસે અત્યારે કઈ પૈસા નથી વૈધા દિનેશભાઈ. મજૂરી મૂકી ઓપલે બિયારણ દવા એગ્રો વાળાને મારે હું બતાડવા જાઉં, કોઈ રીતે એમાં ભેગું નથી થયું. દિનેશભાઈ, સરકાર લેણું માફ કરે તો અમે બસી ગઈ, બાકી સહાયમાં અમારું ખેતી કરવા નાની છે તૈયાર નથી થતી ભાઈ. હવે આમાં શું કરવું? ખેડૂત બેસો નહીં થાય ભાઈ, આમાં અમારે ઢોરનું નહીં થાય વાલા. અમારે મજૂરી એગ્રો વાળો બિલ દેવા જાય અમે હું મોટું બતાડ્યું.
માવઠાના કારણે મગફળીની ગુણવત્તા પર પણ ગંભીર અસર પડી છે. નિષ્ણાંતોના મતે પલળેલી મગફળીમાં ફ્રી ફેટી એસિડ અને આફ્લાટોક્સિનનું પ્રમાણ વધી જાય છે, જેના કારણે તે આરોગ્ય માટે હાનિકારક બની જાય છે. આવી મગફળીમાંથી બનતું સિંગતેલ રિફાઇન કરવું પડે છે, જેથી ઉત્પાદન ખર્ચ વધે છે અને બજારમાં તેલના ભાવ પણ આસમાને પહોંચે છે.
દોડવાની અંદર મગફળીના પોપટાની અંદર જ્યારે પાણી જાય અને એ જો દાણો ખોટો થઈ જાય તો તો તદ્દન એ ફેલ જ છે દાણો. પણ જો એ ઓછું પડ્યું હોય ને પાથરા પડ્યા હોય તો એની અંદરથી એને ફેટી એસિડ લાગુ પડી જાય અને આફ્લાટોક્સિન લાગુ પડી જાય, એટલે એને ક્રશિંગ કરવા જઈએ તો એ વજન પણ ઓછો થાય, ઉતારો પણ ઓછો થાય અને એને રિફાઇન કરવું પડે. આવી બધી પરિસ્થિતિ મુશ્કેલી જ્યારે ખેડૂત કહેવત છે ને આપણી કે ભાઈ જનતા દુઃખી તો દુનિયા દુઃખી. આજે ખેડૂતનો તાજ જ્યારે દુઃખી હોય ત્યારે આપણે પણ સુખી ન હોઈ શકીએ. એટલે વેપારીઓને પણ આમની અંદર બહુ શું પીલવું ને શું કરવું એવી મુશ્કેલી થાય.
આ સંકટની અસર માત્ર ખેડૂતો પૂરતી મર્યાદિત નથી. સિંગતેલના ભાવ વધવાથી દરેક ઘરના રસોડાનું બજેટ પરેશાન થશે. ખેડૂતોની માંગ છે કે સરકાર તાત્કાલિક નુકસાનીનો સર્વે કરે અને યોગ્ય આર્થિક સહાય આપે.
અત્યારે આ મગફળીના પાછલા પલ્લા એટલે બધું ઢોરણ માટેની નિરણ પૂરી થઈ જશે. બીજા નંબરમાં કે મગફળી જે કાંઈ છે એ હળશે, કાળી પડી જશે. જેની અંદર સરકાર સીસીઆઈમાં અમે નાખવા જઈશું, એક તો સરકાર સિત્તેર મણ લેવાની વાતું કરે છે અને હવે આ પણ લેશે નહીં, એવું કહેશે કે આ મગફળી તમારી ખરાબ છે. એટલે ખેડૂતોને તો અત્યારે પૈડા ઉપર પાટું લાગ્યું છે.
બીજું આપણે યાર શું કરવું? ભગવાને ભગવાને આપણી ઉપર યાર આ કર્યું, બીજું હું આપણે શું કરવું?
કેમ કરી મારા
ઈશ્વરની ગતિ.
Saurashtraના ખેડૂતો આજે બેવડા સંકટમાં છે. એક તરફ પાકનું નુકસાન, બીજી તરફ ઓછા ભાવનો માર. સરકાર પાસે માત્ર એક જ આશા છે, ઝડપી સર્વે અને આર્થિક સહાય. મગફળીના આ સંકટથી ખેડૂતોની સાથે સામાન્ય નાગરિકનું રસોડું પણ અસરગ્રસ્ત થશે. સરકાર આ મુદ્દે ક્યારે પગલાં લેશે તે જોવું રહ્યું.